પાણી પાણી પાઈશો?
અરે હા, પાણી કેમ નહીં પાવી? પાણી પાયાનો તો પાંચ બૂંદ છે. અરે ઈશ્વર, આ કોણ હશે અને ક્યાંથી આયા હશે? અરે જેથી નવરાત્રીનો નાથ હશે તેથી તેને ઘડો હશે. અરે તેનું કપાળ જો, તેની આંખો જો, એની ચટકતી ચાલ જો. અરે આજ આજ જેની વાટ જોતી હતી એ આજ જાણે આવી અને મને હામા મળ્યા તેમ લાગે છે. જેની જોતા વાટ હની આજે આવી એ મને હામા મળ્યા. હે મારા હૈયા એ કેરા જોને ઉઘડ્યા એ જોને આડ. અરે આતી કૂચી હોય એના કામની.
અરે પાણી પાણી પાવ હવે તમે.
અરે હા, પાણી કેમ ના પાવું? પાણી જરૂર પાઈશ. કોણ છો અને ક્યાંથી આયા છો? પાણી તમને જરૂર પાઈશ. અરે તો તમારી ઓળખાણ તો મને આપો.
અરે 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 હું દાતર વડ ધણીનો વીર માંગણા વાળો.
અરે જે વીર માંગડા વાળો કે ઈ તમે પોતે?
હા, હું પોતે વીર માંગણા વાળો.
અરે હા.
અરે તમે ઓળખાણ તો આપો, તમારી ઓળખાણ.
અરે મારી ઓળખાણ તમે માગો છો તે દલિત શેઠ કે તેની દીકરી અને મારું નામ પદ્મા છે.
અરે તમારું નામ પદ્મા છે?
અરે હા. અરે હું એક વાણિયાની દીકરી છું અને તમે એક રજપૂતના છોરું કહેવાય. અરે આજ તમે મારું નામ પૂછો છો, પણ તમે પાણી પીધા પહેલા જે વાત કરવી હોય તે તમે જલ્દી કરો. અરે આજ તમને મેં જોયા છે ત્યાંથી મારું હૈયું હાથમાં નથી રહેતું. અરે અને તમે રાજપૂત છો અને હું એક વાણિયાની દીકરી, તો તમારો અને અમારો મેળ કેમ કરીને થાય?
અરે આ તો બધો પદ્મા ઉપરવાળાના હાથમાં છે, એમાં આમાં કોઈ આપણે લેખ એક મૂળો મારે.
અરે પણ અમે એક વેપારી વાણિયા કહેવાય. અમે વેપારી વાણિયા અને વળી તમે રાજાની રીત, પણ પૂરવ ભવની એ જોને.
અરે રે આજે મળ્યા એકાંતમાં.
તમે વેપારી વાણિયા અને અમે રાજાની, આ તો પૂરો વૈભવ રૂપી. અરે આજે આજે અમે આવી હામા મળ્યા.
અરે ધાતરવાડના ધણી, અરે તમે માંગડા તો તમે પાણી જરૂર પી જાઓ, પણ પાણી પહેલા પીતા પહેલા એટલો વિચાર કરજો કે તમે એક રજપૂતના છોરું છો.
અરે હા પદ્મા, હું પાણી પી અને હું રાજપૂતનો છોકરો છું તમ તારે.
અરે તમે રજપૂતના છોરું છો, હું એક વાણિયાની દીકરી છું, તો તમારો અને અમારો કદાપી લગભગ મેળ ના થાય, પણ જો તમે કોલ દેતા હોય કોલ દો અને પછી જ પાણી પીવો.
હા. અરે પદ્મા, પદ્મા હું તને કોલ આપું છું.
અરે તમે મને કોલ આપો તો પાણી તમે પી લો. અરે પાણી પાતા તમને વાગી ગયું તો લાવો તમારા હાથે પાટો બાંધી દો.
અરે પદ્મા, એવું તો વરસ જરાક વાગે.
અરે તમે મને કોલ આપ્યો છે તો તમે ભૂલતા નહીં.
અરે પદ્મા, હું તને કોલ આપું છું, કદે કદી પણ નહીં ભૂલું તને.
અરે માંગડા વાળા, આજ તમને જોયા અને આજ આપણી પ્રીત થઈ, તો આજથી મારા મનમાં ગાંઠ વાળું છું કે લગ્ન કરીશ તો ધાતરવાડનો ધણી વીર માંગડા સાથે, બીજા મારા ભાઈ અને મારા બાપ સમાન છે. અરે ચોરીના ચાર ફેરા ફરું તો માંગડા સાથે. અરે માંગડા, કહેવતમાં કીધું છે કે રજપૂતનો છોરું કોઈ થૂકેલું ગળતો નથી અને કોઈ ખોટું બોલતો નથી. જે બોલ દે તે કોલ કરી અને પાળીને બતાવે છે.
અરે પદ્મા, પદ્મા હું તને કોલ આપું છું, હું બોલે બોલ્યા પછી બીજું બોલીશ નહીં.
તો
પદ્મા, તું મારો વિશ્વાસ રાખજે.
અરે માંગડા વાળા, તો દર સવારે આય કણે હું જરૂર પાણી ભરવા આવું છું માંગડા, તો તમે જરૂર આય મારી પાસે મળવા આવજો માંગડા.
અરે જરૂર પદ્મા, હું જરૂર તને મળવા આવીશ પદ્મા.
એ ચશ્મા, અમને તો કોલ દીધા, તાર નહીં દેવાનો.
હો. મારે તો આ બાપુ કામની નહીં
હો જસ, હા કામની જ છે ને,
બાપુ,
કહી દેતો ને જસમત.
મને પછી સાંભળ્યું.
અહીંયા બે આપણે બે તો પણ જસમત તારે શું કામ છે?
હે,
હા
બાપુ, તમે બોલે ચાર ને બે કલાક થઈ
હવ તો તે નથી કીધું ગારો બહુ થયો છે અને લપેટ લપેટ જ કરતો હતો.
અત્યારે, અને આજે શું થયું તમારે?
આજે તો ઓલું પાણી પીવા ગયો ને થોડુંક વાગી ગયું પૂરા પેટ
હા, ઓલા ઘડાનો ઓલો કાંઠો તૂટ્યો હોય, ભરાણો.
કાંઠો હા ભરાણો તે વાગી ગયું છે.
હા, તો બાપુ આ કઈ થઈ આ જંગલમાં આ કઈ મળે નહીં,
ના એ તો જેવું તેવું છે, બહુ બહુ એટલું બધું નથી વાગ્યું.
બહુ ને લાગ્યું ને ધનુરનું ઇન્જેક્શન લે હાલશે.
ના ના આજે છે નથી લીધું. હવ હાલ છે. તે જઈશું ને ચશ્મા તો કે હજી તારે બાકી છે કઈ?
હું ક્યાં તો આવું ને બાપુ, ક્યાં વાત જવું જ પડે, એમને થોડુંક જવાય.
હજી પાછ કહેવા જવું પડશે?
કાલ પાણી નું ભાઈ, તો
ન હોય તો તાર પૂછવા જવું પડશે એમ ને?
હા કાલ પાણી પાઈશે ને ભાઈ,
હા તે પૂછતો હોય તાર.
તો અમે જેવી છીએ કાલ પાણી પાઈશો ને.
યા તો કોલ નહીં દેવાનો?
હા, કોલ તો દેવાનો જ હોય ને, કોલ તો દેવાનો જ હોય.
દેવાનો.
હા, એ તો નો અત્યારે થાય, અત્યારે હારું હારું જ થાય.
એ તમે કોલ દીધો અમે લેશું નિભાવી.
તમે કોલ દીધો લેજો નિભાવી,
એ તમે કોલ દીધો અમે લેશું નિભાવી.
બાળપણાની પ્રીત અમારી,
બાળપણાની પ્રીત અમારી.
અમે કોલ દીધો લેજો નિભાવી.
એ તમે કોલ દીધો અમે લેશું નિભાવી.
તો હું જાઉં ને
હે હા, જાવ તો હો, પાછ કાલે આવજો હો.
કાલ આજથી વહેલો અડધી કલાક આવી જાય.
હા
બાપુ નું કઈ હાલો ને બાપુ હોય
એ હા.
આવજો
અરે પદ્માબેન, હાલો હું આ બેઠી છું અને તેમ હટ આવજો હો.
બાપુ. જઈશું ને
આવું જ છું. ગાગર ખાલી ભરીને તરત આવો તો ઊભી રહે, તરત આવો.
ફરીને તરસ લાગી બાપુ જતા હોય હટ આવજો.
તું કઈ આવ્યો ને?
હા, બાપુ કઈ નાખ્યું, કઈ આવ્યો મેં હું જઉં છું બાપુ.
પાકો કરી નાખ્યો હોય છે?
આજ પાણી પીવાનું એટલે પાણી પીવાનું આપું.
હોય ને મેં કીધું પાકો કરી નાખ્યો તો. અરે પદ્મા, પદ્મા મારે હવે મોડું થાય છે, તું મને જવાની રજા આપ, મારે જવું છે.
અરે માંગડાવાળા, તમે કહો છો કે મામાને ઘરે જ આવશો. અરે જવાની તો ના કેમ પાડું, પણ તમે આવજો જરૂર. હું તમારી વાટ જોઈશ આ કણે માંગડા.
અરે પદ્મા, હું જરૂર તને મળવા આવીશ, તું મારી વાટ જોઈ છે પદ્મા.
તમે તમે કોલ દીધો હોય તો જરૂર આવજો.
હા
તમે કોલ દીધો લે સુન ભાવી,
તમે કોલ દીધો અમને શું નિભાવી.
તમે કોલ દીધો લે શું નિભાવી.
તમે કોલ દીધો એ શું નિભાવી.
બાળપણાની પીતાય મારી,
બાળપણાની ફીતય મારી.
તમે કોલ દીધો લે શું નિભાવી.
તમે કોલ દીધો લે શું નિભાવી.
અમે કોલ
અલા જસમત, અલા ભૂડા જસમત, ભૂડા, પણ તું ભૂડા જોતો ખરો વચમાં ને વચમાં નકરો આટા માર.
બાપુ જોતા તો હોય. તો બાપુ તમે આમ જો, આમાં આમાં ફેર નહીં લાગતો.
આ ફેર તો લાગે એટલે મેં રાયડું પડે જસમત જસમત શું કરે
તો હું આમ ઊભો તો ખેંચીને મારું પાડી દે તને બાપુ.
ભૂડા, તું વચમાં આવ્યો અમથો અમથો.
અરે બાપુ જાઓ આમ હટ હટ આવજો.
હવે તું આવતો ન વચમાં.
હા બાપુ જાઓ હટ.
આઈ.
અરે બાંગડાવાળા, જવાની તો તમને ના નથી પાડતી, પણ તમે જાઓ પણ જરૂર આવજો. આજ તમને પદ્મા કહેશે, હાલ તમે જરૂર મળવા આવજો માંગડા, હું તમારી રાહ જોઈશ.
અરે હા પદ્મા, હું તને કોલ દઉં છું, હું જરૂર તને મળવા આવીશ પદ્મા.
અરે આ માંગડા, તો તમે સુખીથી જાઓ, પણ કાલ ફરીને આવજો.
અરે હું જરૂર આવીશ પદ્મા.
અરે આવજો માંગડા.
હાલ જસમત.